નેત્રંગના થવા ખાતે મહિલા સુરક્ષા, સાયબર અવેરનેસ, ટ્રાફિક જાગૃતિ અંગે વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભરૂચના નેત્રંગની એકલવ્ય સાધના ઉત્તર બુનિયાદી વિદ્યાલય ખાતે ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા મહિલા સુરક્ષા, સાયબર અવેરનેસ અને ટ્રાફિક જાગૃતિ અંગે વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. નેત્રંગ તાલુકાના થવાના એકલવ્ય સાધના ઉત્તર બુનિયાદી શાળા ખાતે વિદ્યાર્થીઓ માટે જિલ્લા પોલીસ દ્વારા મહિલાઓ સંબંધિત ગુના, woman safety, bad touch good touch, cyber awareness, traffic awareness, N D P S drugs બાબતે સેમિનારનું ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવ્યું હતું, જેનો સાતસોથી વધારે વિદ્યાર્થીનીઓએ લાભ લઈ માર્ગદર્શન મેળવ્યું હતું. આ સેમિનારમાં મુખ્ય વક્તા તરીકે મહિલા police sub inspector Vaishali Ahir, special operation ગ્રુપના ભાવસિંહ વસાવા, સાયબર ક્રાઇમ પોલીસના મકલેશ ગોહિલે વિસ્તૃત માહિતી આપી હતી. આ સેમિનારમાં શાળાના સ્થાપક માનસિંહ માંગરોલા, ટ્રસ્ટી રાજેન્દ્રસિંહ માંગરોલા સહિત શાળાના આચાર્ય પ્રવીણભાઈ પટેલ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ નેત્રંગના થવા ખાતે આવેલ એકલવ્ય સાધના ઉત્તર બુનિયાદી વિદ્યાલય ખાતે ધોરણ અગિયાર બારની વિદ્યાર્થીઓ, બીએડ કોલેજની, એમએસડબલ્યુ, બીઆરસીની વિદ્યાર્થીઓ ભેગી થઈને ખૂબ જ વિશાળ પ્રમાણમાં આ સેમિનાર યોજવામાં આવ્યો. સેમિનારની અંદર મહિલાઓ લગત ગુનાઓ, woman safety, cyber crime awareness, traffic awareness, સાથે સાથે અત્યારે જે મહિલા પોલીસ સ્ટેશન લગત સી ટીમની કામગીરી ચાલે છે, એકસો એક્યાસી અભયમની કામગીરી ચાલે છે, જે સરકાર લગત અલગ અલગ યોજનાઓ છે, સખી વન સ્ટોપ સેન્ટર વગેરેની જાણકારી આપવામાં આવી. અને સાયબર ક્રાઇમ અવેરનેસ એસઓજી તરફથી પણ એનડીપીએસના જે ગુનાઓ છે, કયા કયા આવી જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે એ માટે થઈને જાણકારી આપવામાં આવી. અને ખૂબ જ વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓ ભેગી થયેલી, એટલે આ અત્યાર સુધીનો સૌથી મોટો સેમિનાર અમારે અહીંયા કરવામાં આવ્યો અને એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું સ્કૂલના પ્રિન્સિપલ પ્રવીણભાઈ અને તમામ આચાર્ય અને શિક્ષકગણ કે જેમને આ સેમિનાર સુંદર મજાનો અને સરસ સફળ થવામાં અમને મદદ કરી.
આજરોજ નેત્રંગ તાલુકાના એક સ્કૂલ કે જેનું નામ છે એકલવ્ય સાધના ઉત્તર બુનિયાદી શાળા, આ સ્કૂલની અંદર ઘણી બધી બાળાઓ અભ્યાસ કરે છે. તે અંતર્ગત આજે આ બાળાઓની સાથે અમારી પોલીસની ટીમ જોડાયેલી હતી અને જેમાં દીકરીઓને ગુડ ટચ, બેડ ટચ, એ સિવાય વુમનની safety, security, one eight one અને સાથે સાથે જે નાર્કોટિક્સને લગતી માહિતી છે તે અને સાયબર ક્રાઇમને લગતી ખૂબ જ વિશાળ માહિતીઓ તેમના સાથે શેર કરવામાં આવી. તમામની સાથે ઇન્ટરેક્શન કરી અને પોલીસની શું કામગીરી છે, પોલીસ દરેક મહિલાને, દરેક દીકરીઓને માટે શું સારામાં સારી કાર્યવાહી કરી શકે છે અને હાલમાં કેવો ટ્રેન્ડ છે, તમામે તમામ વસ્તુ અવગત કરવામાં આવી છે. આ પ્રસંગે અમારા મહિલા પોલીસ સ્ટેશનમાંથી આવેલા પીએસઆઈ, અમારી એસઓજીની ટીમ અને સાયબરની ટીમ તથા સાથે સાથે ટ્રાફિકની ટીમનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે લોકોએ ખૂબ સારું પ્રેઝન્ટેશન આપી અને દરેક બાળાઓની સાથે જે ઇન્ટરેક્શન કરેલું છે.